આ છે બેટા એની એક્ઝામ પેટર્ન. બે એક્ઝામ પેટર્ન શું છે સમજી લઈએ. તો જો આની એક્ઝામ પેટર્ન બહુ સરળ છે અને એકદમ ઇઝી છે, તમને મજા આવી જશે. જો તો પહેલા તો તમે જોશો આ પ્રી એક્ઝામની એક્ઝામ પેટર્ન છે. આ પ્રી એક્ઝામ છે, પ્રી એક્ઝામ છે. શેના માટેની છે? આ ક્લર્ક છે, બરાબર છે, મલ્ટીપર્પઝ એટલે કે ક્લર્ક. હવે તમે જોશો રિઝનિંગ અને મેથ્સ બે જ વિષય છે, રિઝનિંગ અને ગણિત. રન 40 40 પ્રશ્નો છે, 40 40 માર્ક્સ છે, 25 મિનિટનો સમય અહીંયા આપશે, 20 મિનિટનો સમય આપશે, 80 પ્રશ્નો 80 માર્ક્સ, બસ પૂરું થઈ ગયું. પરીક્ષા ગુજરાતી ભાષામાં આપી શકો છો. જો મીડિયમ ઓફ એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો, ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. આ પરીક્ષા તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. બહુ સરળ એક્ઝામ હોય છે, બહુ ખાસ નથી હોતું. હા, બટ સ્પીડ જોઈએ, મહેનત જોઈએ, પ્રેક્ટિસ જોઈએ, કારણ કે કટ ઓફ પણ એવું જ રહેશે. સરળ એક્ઝામ હોય તો 80માંથી 70, 75, 75 ઉપર કટ ઓફ રહે. રેડી? ચાલો, ઓફિસર સ્કેલ 1, એમાં પણ સેમ છે, રિઝનિંગ અને પીઓ, સોરી મેથ્સ, રિઝનિંગ અને મેથ્સ. ઓકે, એમાં પણ તમે જોશો 40 40 ક્વેશ્ચન છે, 40 40 માર્ક્સ છે, 25 અને 20 મિનિટનો સમય છે. સેમ બંનેના ફોર્મ અલગ અલગ ભરવાના છે. ફોર્મ ભરવાનો વિડીયો હું તમારી સામે લાવીશ એટલે તમને આઈડિયા આવી જશે. રેડી? તો આ બંનેની પ્રી એક્ઝામની પેટર્ન છે. ચાલો, આટલું ક્લિયર છે બધાને? બેવની પ્રી એક્ઝામની પેટર્ન છે. હા, રેડી? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હવે મેઇન્સ એક્ઝામની વાત કરીએ. એક્ઝામ હાર્ડ આવે છે. એક છોકરો કમેન્ટ કરે છે કે સાહેબ એક્ઝામ હાર્ડ આવે તો તૈયારી પણ એવી કરવી પડે ને, તમને પ્રોપર સમય પણ આપ્યો છે. રેડી? એવું નથી કે 2 મહિના પછી એક્ઝામ છે કે 1 મહિના પછી એક્ઝામ છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો મેઇન્સ એક્ઝામની વાત કરીએ તો મેઇન્સ એક્ઝામની અંદર પણ રિઝનિંગ, કોમ્પ્યુટર, હજુ અહીંયા કોમ્પ્યુટર અલગથી તમને એક પૂછે છે સબ્જેક્ટ, બરાબર છે. જનરલ અવેરનેસ, ઇંગ્લિશ, આમાં હિન્દી અથવા ઇંગ્લિશ બેમાંથી કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો તમે. આમાં હિન્દી અથવા ઇંગ્લિશ બેમાંથી કોઈ એક સિલેક્ટ કરી શકો છો. અને આ છે મેથ્સ. તમે જો 40 40 40 પ્રશ્નો છે, 200 પ્રશ્નો છે, 200 માર્ક્સ છે અને અલગ અલગ સેક્શનલ ટાઈમ પણ તમને આપી દીધેલો છે. 30 મિનિટ, 15 15, 30 30 30 અને 120 મિનિટનો સમય આપેલો છે. એટલે પ્રોપર 2 કલાકનો તમને સમય આપશે ક્લર્કમાં. આ કમ્પેરેટિવલી થોડું ઇઝી હોય છે, તમે આરામથી આને ક્લિયર કરી શકો છો. 6 મહિનાની પ્રિપેરેશનમાં આરામથી તમે આને ક્લિયર કરી શકો છો, 100% ક્લિયર કરી શકો છો. આ મેઇન્સ એક્ઝામ છે. એક્ઝામ એમસીક્યુ બેઝ હોય છે. એક્ઝામ કેવી હોય છે? એમસીક્યુ બેઝ હોય છે, લખવાનું કંઈ નથી આવતું, ખાસ ધ્યાન આપજો, એમસીક્યુ જ હોય છે. ડન.
બીજી વસ્તુ, ઓફિસર સ્કેલ 1 એટલે કે પીઓ, પ્રોબેશનરી ઓફિસર, એની આ મેઇન્સ એક્ઝામ પેટર્ન છે. એક તો રિઝનિંગ છે, કોમ્પ્યુટર છે, જનરલ અવેરનેસ છે, ઇંગ્લિશ અથવા હિન્દી બેમાંથી કોઈ એક. તમને ઇંગ્લિશ ના અનુકૂળ આવતું હોય ને તો તમે આરામથી ઇંગ્લિશ અથવા હિન્દીમાં હિન્દી સિલેક્ટ કરી શકો છો. બટ મારું એવું સજેશન છે કે ઇંગ્લિશ રાખવું વધારે સારું, કારણ કે હિન્દી અહીંયા તમને થોડું અઘરું પડશે અને ઇંગ્લિશ થોડું સારી રીતે સમજાઈ જશે એવું હોય છે. એટલું બધું હાઈ લેવલનું ઇંગ્લિશ નથી આવતું. સાથે સાથે હું વાત કરું તો ગણિત છે, બરાબર? તમે જોઈ શકો છો 40 40 પ્રશ્નો છે. સેમ એક્ઝામ પેટર્ન છે, સેમ એક્ઝામ પેટર્ન છે. 200 પ્રશ્ન, 200 માર્ક્સ અને 120 મિનિટનો સમય, એટલે કે 2 કલાકનો તમને સમય આપવામાં આવશે. પ્રી અને મેઇન્સ આ બે એક્ઝામ છે, બંને એમસીક્યુ બેઝ એક્ઝામ છે. આગળ વધીએ તો 0.25 નેગેટિવ છે, એટલે કે તમારો પ્રશ્ન ખોટો પડે છે તો 0.25 નેગેટિવ છે, એટલે કે આટલા માર્ક્સ તમારા કટ થઈ જશે. 0.25 નેગેટિવ છે.